વડોદરાની એસએસવી ટુ સ્કૂલની વેન પલટી મારતા ચૌદ જેટલા વિદ્યાર્થીઓને નાની મોટી ઈજા પહોંચી હતી. આ અકસ્માતમાં સ્કૂલ વેનનું ટાયર ફાટતા સર્જાયા હોવાનું સામે આવ્યું છે. સ્કૂલ વેન એકાએક પલટી મારતા વિદ્યાર્થીઓના જીવ તાળવે ચોંટ્યા હતા. જોકે આ ઘટનામાં સામાન્ય નાની મોટી ઈજાઓ પહોંચતા તેમને પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. વડોદરા શહેરના સોમા તળાવ વિસ્તારમાં આવેલી એસએસવી ટુ સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને આજે સવારે અકસ્માત નડ્યો હતો. વાઘોડિયાથી વિદ્યાર્થીઓને લઈને વડોદરા આવી રહેલી સ્કૂલ વેન અચાનક પલટી મારતા અફરાતફરી મચી હતી. વાઘોડિયાથી વિદ્યાર્થીઓને લઈને જતી ઇકો સ્કૂલ વાન પલટી જતા વિદ્યાર્થીઓ ગભરાઈ ગયા હતા અને પલટી મારતા જ વિદ્યાર્થીઓ બહાર પણ નીકળી ગયા હતા અને તેમને નાની મોટી સામાન્ય ઈજાઓ પણ પહોંચી હતી. બાદમાં વિદ્યાર્થીઓને ખાનગી હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. અકસ્માતને લઈને વાલીઓ ચિંતામાં મુકાયા અને તાત્કાલિક હોસ્પિટલ પહોંચ્યા હતા. આ સાથે સ્કૂલ સંચાલકો પણ સ્કૂલમાં દોડી આવ્યા હતા અને ઘટનામાં સ્કૂલ વેન ચાલકની ગંભીર બેદરકારી સામે આવી છે, કારણ કે ટાયર ઘણા સમયથી ખરાબ હતા. આ પ્રકારની સ્થિતિ ઉદ્ભવી શકે છે. આ ઘટનામાં સદનસીબે કોઈ મોટી દુર્ઘટના કે જાનહાનિ થઈ નથી, પરંતુ જો વેન ઊંધી પડી હોત તો ચોક્કસ મોટી જાનહાનિ થાત. ત્યારે હવે સવાલ એ થાય છે કે નીતિ નિયમોના ધજાગરા ઉડાવતા સ્કૂલ વેન ચાલકો સામે આરટીઓ વિભાગ અને ટ્રાફિક વિભાગ શા માટે મૌન છે, એ તો સૌથી મોટો સવાલ છે.